જે સરકારનું વિઝન છે સ્વદેશી અપનાવો, તે બદલાતા જમાનાના વેણમાં જે ચીજ વસ્તુઓ છે તેમાં હવે ડિજિટલ તેમજ મશીનરી દ્વારા જે ચીજ વસ્તુઓ ઘરેલું હોય કે અન્ય જે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ, એ તમામ વસ્તુઓ ડિજિટલાઇઝેશન થઈ ગઈ છે તેવું હાલના તબક્કે તો જોવા મળી રહ્યું છે. પરંતુ પહેલાંના જમાનામાં જે પ્રકારે હસ્તકલા દ્વારા એટલે હાથથી બનાવવામાં આવેલી જે ચીજ વસ્તુઓ છે, ઘરમાં જેનો ઉપયોગ થતો હતો, બાળકોના રમકડા હોય, આવા તમામ પ્રકારના જે ચીજ વસ્તુઓ છે એ પહેલાં હાથથી જ બનાવવામાં આવતા હતા. પરંતુ હવે જેમ જેમ જમાનો બદલાઈ રહ્યો છે તેમ તેમ જે ચીજ વસ્તુઓ છે તે પણ મશીનરી દ્વારા ફિનિશિંગની સાથે બજારમાં આવતી હોય છે. પરંતુ અમે આવી પહોંચ્યા છીએ દાહોદ જિલ્લાના મંગલમહુડી ગામે. અહીંયા મંગલમહુડી ગામ ખાતે જે હસ્તકલા મોતીકામનું જે કામ કરવામાં આવે છે, સ્થાનિક સ્તરે રોજગારી મળી રહે અને જે સરકારનું વિઝન છે સ્વદેશી અપનાવો, તેને લઈને પણ અહીંયા જે સ્થાનિક લોકો છે, ગ્રામ્ય વિસ્તારના મહિલાઓ છે, પુરુષો છે, તેમને અહીંયા રોજગારી મળી રહે અને તે હેતુથી જ જે અલગ અલગ ચીજ વસ્તુઓ છે, જેમ દેશી ભાષામાં છાબડીઓ છે, જે ગિલોલ છે, દૂધી છે અને દૂધીમાંથી જે લેમ્પ છે, જે ઇલેક્ટ્રિક લેમ્પ બનાવવામાં આવે છે ઘરના ઉપયોગ માટે, તેમજ બળદગાડાઓ છે, જે મૂર્તિઓ છે, અલગ અલગ જે પ્રકારના તીર કામઠા છે, જે ઐતિહાસિક વસ્તુઓ છે એ પણ બનાવવામાં આવતી હોય છે. અને તેને લઈને અમારી સાથે અહીંયા જે ગ્રુપ ચલાવે છે મહિલાઓનું અને સ્થાનિક સ્તરે રોજગારી મળી રહે, સ્વદેશી લોકો અપનાવે તેને લઈને પણ અહીંયા જે ચીજ વસ્તુઓ બનાવવામાં આવતી હોય છે, તેને લઈને અહીંયાના જે વિછિયાભાઈ છે અમે તેમનાથી જાણવા માંગીશું. વિછિયાભાઈ, તમને આ ક્યારે ચાલુ કર્યું અને શું સહાય મળે છે અને કયા કયા પ્રકારની આઈટમો તમે બનાવો છો અહીંયા?
2016થી આ મા પાર્વતી WSHG મંડળ ચાલુ કર્યું છે અને એ મંડળને સરકાર દ્વારા 12,000નું રિવોલ્વ પણ મળ્યું છે અને એક સૌ પ્રથમ પહેલી વાર 50,000ની લોન મળી છે, એ પૂર્ણ કરી અને ફરી સરકારે બેંકે અમને 50,000ની લોન બહેનોને આપી છે.
અને જે વસ્તુમાં જોઈએ તો પાણી ની બોટલો વાંસમાંથી બનાવે છે, બળદગાડા બનાવે છે, દૂધીમાંથી લેમ્પ બનાવે છે, ગિલોલ બનાવે છે, નાના તીર કમાન, મોટા તીર કમાન. અને બહેનો એની ઉપર જે વાંસની વસ્તુ બનાવે છે એની ઉપર ડેકોરેટ કરે છે બહેનો અને મોતીનું કામ સાથે સાથે કરે છે.
કેટલી મહિલાઓ અને પુરુષો કામ કરે છે?
એમાં સાહેબ 10 બહેનો છે અને 10એક ભાઈઓ છે. ટોટલ 20 ભાઈ બહેનો મિક્સ થઈને કામ કરીએ છીએ.
આમાં કોઈ સરકારની સહાય મળે ખરી?
સરકારમાંથી સર સહાય તો આર્થિક જે લોનો મળી છે અને સહાયની હજી પૂરેપૂરી સહાય તરીકે ટ્રાઇબલમાં અરજી કરેલી છે, જેમાં વધારે લોકો જોડાય એના માટે મશીનરી જે એક અગરબત્તી બનાવવાનું મશીનની માંગણી છે, પછી પાયા ઉતારવાનું અને કટર મશીનની જરૂર છે. એના માટે સરકાર શ્રી ટ્રાઇબલમાં અરજી કરેલી છે.
ઓકે, તો આપ જોઈ રહ્યા છો જે પ્રમાણે ગ્રામ્ય વિસ્તારની અંદર સ્વદેશી અપનાવો વિઝનને લઈને અહીંયા જે કામગીરી કરવામાં આવી રહી છે, હસ્તકલા અને તેમાંથી જે અલગ અલગ ચીજ વસ્તુઓ બનાવવામાં આવતી હોય છે, તેને લઈને અહીંયા જે ગ્રુપ દ્વારા જે અહીંયાની સ્થાનિક મહિલાઓ છે, સ્થાનિક મહિલાઓ અને પુરુષોને રોજગારી મળી રહે ઘરે બેઠા જ, અને જે પારંપરિક ચીજ વસ્તુઓ છે જે સમાજની અંદર રહેલી છે તેમજ ઘરના ઉપયોગ માટે જે ચીજ વસ્તુઓ રાખવામાં આવતી હોય છે તેનું પણ અહીંયા હસ્તકલા દ્વારા એટલે કે હાથથી બનાવવામાં જે ચીજ વસ્તુઓ આવી રહી છે તેને લઈને અહીંયા હાથથી બનાવવામાં આવી રહી છે. વિછિયાભાઈ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે સરકાર દ્વારા જે મેળાઓ લગાવવામાં આવે છે એ મેળાઓની અંદર પણ આ હસ્તકલાના મેળાઓ લાગે છે અને તેમાં જ આ તેમની સ્વદેશી એટલે કે અહીંયા સ્થાનિક સ્તરે બનેલી જે ચીજ વસ્તુઓ છે તેનું વેચાણ મેળાઓમાં પણ કરવામાં આવતું હોય છે. naeemmunda, Dahod.